બાંગ્લાદેશના ઢાકા એરપોર્ટ પર ભીષણ આગ લાગવા પામી છે. આ ભીષણ આગને કારણે અત્યારે હાલ એરપોર્ટ પર અફરાતફરીનો માહોલ છે. અનેક ફ્લાઇટોને ડાયવર્ટ કરવામાં આવી છે, અનેક ફ્લાઇટો કેન્સલ કરવામાં આવી છે. ભીષણ આગને કારણે હાલ હવાઈ સેવા પ્રભાવિત થવા પામી છે. ઢાકા એરપોર્ટ પર કાર્ગો એરિયામાં ભીષણ આગ લાગી છે. આગને કારણે તમામ ફ્લાઇટની ઉડાન પર હાલ બ્રેક લગાવવામાં આવી છે. દિલ્હીથી બાંગ્લાદેશ જતી ફ્લાઇટ ડાયવર્ટ કરવામાં આવી છે. આગને કારણે કાર્ગો એરિયા બળીને ખાખ થયો. આગને કારણે વિમાનને સુરક્ષિત સ્થળે ખસેડાયા. આગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત નથી થયા. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે, આગની જ્વાળાઓ વિકરાળ છે અને ચોતરફ ધુમાડાના ગોટે ગોટા જોવા મળી રહ્યા છે. હાલ ધુમાડાનું આવરણ સમગ્ર વિસ્તારમાં છવાયું છે. દિલ્હીથી બાંગ્લાદેશ જતી જે ફ્લાઇટ છે, બાંગ્લાદેશથી દિલ્હી જતી જે ફ્લાઇટો છે, તમામને ડાયવર્ટ કરવામાં આવી છે અને આગ લાગવાનું કારણ હજુ સુધી કોઈ સામે નથી આવ્યું, પરંતુ હાલ તો પ્રાથમિકતા આગ પર કાબુ મેળવવાની છે.